નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 24/8/2024 અને વાર શનિવારના આજના ઊંઝાના બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈ, પરંતુ તે પહેલાં વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીના ઉપર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમને મળી રહેશે. તો શરૂ કરીએ ઊંઝા તારીખ 24/8/2024, પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જેનો નીચો ભાવ છે 2080 અને ઊંચો ભાવ છે 3020. ઈસબગુલ જે છે 2285થી 2731. તલ સફેદ જે છે 2200થી 2390. અને હવે આગળ છે સુવા, જે છે 1250થી 1665. વરિયાળી જેનો નીચો ભાવ છે 1000 અને ઊંચો ભાવ છે 2500. રાયડો જે છે 1061થી 1070. અને હવે છેલ્લે છે જીરું જે છે 4100થી 5200. મેથી જે છે 1040થી 1040.